ગાંધીધામ તથા આદિપુરની પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા મિટિંગનું આયોજન. ગાંધીધામ તથા આદિપુરની પીવાના પાણીની સમસ્યા ગંભીર બની છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા છેલ્લા દોઢેક મહિનાથી પાણીનો જથ્થો પૂરતો મળતો નથી, તેથી સમસ્યા વધતી જાય છે. જે રજૂઆતના અનુસંધાને આસિસ્ટન્ટ કલેક્ટર સુનિલ સોલંકીએ રામબાગ વોટર વર્કસ ખાતે મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. તે સમયે નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, કારોબારી ચેરમેન એ કે સિંઘ, ચીફ ઓફિસર સંજયકુમાર રામાનુજ, ચેરમેન સુરેશભાઈ મહારાજ, ગોવિંદભાઈ નિંજાર, શાસક પક્ષના નેતા ભરતભાઈ મીરાણી, પૂર્વ ઉપપ્રમુખ બળવંતભાઈ ઠક્કર, કાઉન્સિલરોમાં ગેલાભાઈ, મનોજભાઈ મૂલચંદાણી, મહેશભાઈ ગઢવી વગેરેએ હાજર રહી હાલની પરિસ્થિતિની વિસ્તારથી ચર્ચા કરી અને નાયબ કલેક્ટર દ્વારા પાણી પુરવઠા વિભાગના કુરેશી સાહેબ તથા ચીફ ઓફિસરને આ સમસ્યાનો ઉકેલ લાવવા જરૂરી સૂચનાઓ અપાઈ. ત્યારબાદ નાયબ કલેક્ટરે વર્ષામેડીના હેડવર્કર્સ તથા એચએસઆર ટાંકાની રૂબરૂ મુલાકાત લીધી હતી. ઉપરાંત જુમાપીર ફાટક પાસેથી મેઘપર બોરીચીના ગટરના પાણી આવે છે ત્યાંની પણ મુલાકાત લીધી. તે સમયે સરપંચ ગઢવીભાઈ, ટીડીઓ અંજાર નંદુભાઈ વગેરે પણ હાજર રહી આ પ્રશ્નનો કાયમી ઉકેલ માટે ચર્ચા કરી હતી. આ સ્થળે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ માટીના પાડાને કોઈ અજાણી વ્યક્તિએ તોડી નાખતા હાલ પાણી વહી રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.